S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કેન્દ્રીય મંત્રી Amit Shah ના હસ્તે KP Vidya Bhavanનું ઉદ્ઘાટન કરાશે. ઓગણીસો ઓગણત્રીસમાં શ્રી કડવા પાટીદાર મહામંડળ બોર્ડિંગમાં રહેતા કેટલાક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે તેમને પડતી અડચણો દૂર કરવા માટે એક સારી રહેવા અને જમવાની સગવડ આપતી સંસ્કારી બોર્ડિંગ ઊભી કરવાનો એક પ્રશ્ન કડી તાલુકાના ડરણમાં શ્રી રામચંદ્ર જમનાદાસ અમીનના પ્રમુખ પદે યોજાયેલી કડવા પાટીદાર પરિષદમાં મુકાયો અને કાર્ય આગળ વધ્યું. બે હજાર સોળથી સતીશભાઈ પટેલના પ્રમુખ પદે વિઝન બે હજાર વીસ પ્રોજેક્ટનું આવાહન કરવામાં આવ્યું. ત્યારબાદ સતીશભાઈની ટીમે ટીમના પ્રયત્ન થકી વિકાસ આગળ વધ્યો. પ્રમુખના ઉચ્ચ અને આધુનિક વિચારોના કારણે જૂના ભવનની જગ્યાએ અદ્યતન સુવિધાઓમાંથી સજ્જ નવા બિલ્ડિંગને વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રોજેક્ટનું નિર્માણ થયું છે, જેના માટે પ્રમુખશ્રીએ સમાજના દાતાઓનો સંપર્ક કર્યો હતો અને વખતો વખત જરૂરી દાન મેળવીને બસો પિસ્તાલીસ રૂમ સાથેની બે સાથેની બે અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ કરાયું છે.
વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી અમારું જે વિઝન હતું એ અમારું પૂર્ણ થયું છે અને આવતીકાલે રથયાત્રાના દિવસે, પવિત્ર દિવસે જે પ્રસંગ અમારો રાખ્યો છે એમાં શ્રી અમિતભાઈ શાહ, આપણા લાડીલા ગૃહમંત્રી શ્રી અને આપણા લાડીલા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે. એમના હસ્તે લોકાર્પણ રાખવામાં આવે છે. આ બે નવા બ્લોક અમારા નવા ભવન છે, એમાં એક હજાર છોકરાઓ અને છોકરીઓ ટોટલ રહેશે અને જે અમારું જૂનું ભવન છે એમાં સાતસો છોકરીઓની કેપેસિટી છે. દીકરા અને દીકરીઓ જે અમારા રહે છે એમને સંપૂર્ણ સુવિધા, એર કન્ડિશન રૂમ આપીએ છીએ અમે. અને આખા વર્ષની જે અમારા સતીશભાઈ પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રમાણે નેવું હજાર રૂપિયા ફી લેવામાં આવે છે અને એમને સંપૂર્ણ ફેસિલિટી અમે આપીએ છીએ.
આ સંસ્થાની અત્યારની કેપેસિટી સત્તરસો છોકરાઓની છે અને અત્યાર સુધી આ નેવું વર્ષની અંદર ચાલીસ હજાર બાળકોએ અભ્યાસ કરવા માટે અહીંયા સુવિધાઓ સતત મેળવેલી છે અને આજે રહે બી છે. અહીંયા રહેવાના જે ચાર્જીસ અને રહેવાની જે સગવડો હોય છે એ બહુ જ નોમિનલ ફીસ હોય છે, જેની અંદર માણસ એક દીકરા કે દીકરીને એક દિવસના જે ખાવા પીવા રહેવા સાથેના જમવાના અને લોન્ડ્રી સુધી સુવિધાઓ અમે આપીએ છીએ.
અને એના આ એક વર્ષના લગભગ એર કન્ડિશન રૂમ સાથે નેવું હજાર રૂપિયા જેટલો ચાર્જ થતો હોય છે.
અમીન પી જે કેપીના વિદ્યાર્થી ભવનના પ્રમુખ સતીશભાઈ પટેલ જણાવે છે કે આ અમારી સંસ્થા માટે ખૂબ જ ગર્વની બાબત છે. અમે અમારા વિદ્યાર્થીઓ માટે આવી ઉચ્ચ સુવિધા સાથેનું ભવન શરૂ કર્યું છે, જ્યાં વિદ્યાર્થીઓ માટે દરેક જાતની સુવિધાઓ ઉપલબ્ધ છે, જેથી તેમને ભણવામાં કોઈપણ જાતની તકલીફ ન પડે. આ પ્રોજેક્ટનું લોકાર્પણ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહમંત્રીના હસ્તે કરાશે, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ ભવનમાં સાતસો અને વધુમાં વધુ એક હજાર માટે અત્યંત આધુનિક વ્યવસ્થા ઊભી કરાઈ છે. કુલ સત્તરસો વિદ્યાર્થીઓને સમાવેશ આમાં કરાયો છે.
Ahmedabad જેવા શહેરમાં એક ભણવા માટેની ઉત્તમ ફેસિલિટીવાળી, સગવડવાળી અને દીકરાઓને જ્યારે પ્રશ્નો થતા હતા ત્યારે એ ભણવા માટેનું એક આ સગવડ માટેનું કેપી વિદ્યાર્થી ભવન ઓગણીસો બત્રીસમાં અમારા એમના સુપુત્ર અહીંયા છે, એમના પિતાશ્રીએ દાન, આ જમીનનું દાન આપીને આ સંસ્થા ઊભી કરી હતી. અને લગભગ અત્યાર સુધી આમ જોવા જાવ તો Gujarat ના મોટાભાગના ટોપમોસ્ટ ઉદ્યોગપતિઓ, ડૉક્ટરશ્રીઓ, વકીલશ્રીઓ આ સંસ્થામાં કોઈ બી કેપી ભવન નામ આપશો તો બધા જ અહીંયાથી ભણીને ખૂબ આગળ વધ્યા. આમ જોવા જાવ તો હવે તો માંગ કેવું છે કે પહેલાં પાટીદારોની વાત હતી, પણ હવે દરેક દીકરા દીકરીઓ એજ્યુકેશનમાં આવી છે, એટલે ભણવા માટેની જ્યારે બધું જ અમારે પરિપૂર્ણ થઈ જાય, સંસ્થામાં જગ્યા હોય તો અમે એવું કોઈ ના જાતની વિચારો સિવાય પર રહીને Gujarat નું શિક્ષણ વધે, ભારત દેશનું શિક્ષણ વધે એવું અમારા બધા ટ્રસ્ટીઓ, સતીશભાઈ પ્રમુખ છે, અમારા વડીલોશ્રીની એક ઈચ્છા છે કે બધા જ Gujarat નું એક ખરેખર એજ્યુકેશન સુધરીને દેશનો વિકાસ થાય એ અમે સૌએ
લોકાર્પણ થનાર અમીન પી જે કેપી વિદ્યાર્થી ભવન ખાતે છોકરાઓ માટે એકસો છવ્વીસ રૂમ અને છોકરીઓ માટે એકસો ઓગણીસ રૂમ બનાવવામાં આવ્યા છે, જેમાં air condition, attach bathroom, geyser, ચોવીસ કલાક પાણી, રૂમમાં વ્યક્તિગત writing table, library, R M O minerals water, ભોજન વ્યવસ્થાથી આ ભવનને સજ્જ કરાયું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.